જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classesના ઓનલાઈન પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, કે વાતાવરણ આપણે જે જોઈએ છે, પૃથ્વીની આજુબાજુમાં જે આપણને વાતાવરણ જોવા મળે છે, એ વાતાવરણમાં કેટલા વાયુ આવેલા છે મહત્વના, કે કેટલા ટકા એનું પ્રમાણ રહેલું છે, કે આ વાયુઓ કેટલા અંતર સુધી આપણને જોવા મળે છે, એવા બધા પ્રશ્નોનું સોલ્યુશન આપણે જોવાના છે. પ્લસ બીજું કે વિમાન કઈ જગ્યાએ ઉડે છે, પછી વાદળોની રચના કઈ જગ્યાએ થાય છે, કેટલા મીટર સુધી, કેટલા કિલોમીટર સુધી થાય છે, એ બધી વાર્તા આપણે આ વિડીયોમાં કરવાની છે. તો આપણા ટોપિકનું નામ શું છે? તો પહેલા વિદ્યાર્થી મિત્રો, તો કે વાતાવરણ અને તેના સ્તરો. વાતાવરણ આપણે કોને કહીએ છીએ? તો કે પૃથ્વી જે આપણી રહેલી છે, એ પૃથ્વીના ફરતે આઠસો થી હજાર કિલોમીટર સુધીના આવરણ જે આવેલું હોય છે ફરતે, એ આવરણને આપણે શું કહીએ છીએ? વાતાવરણ. પૃથ્વીની ચારે બાજુએ વીંટળાઈને આવેલા આવરણને આપણે શું કહીએ છીએ ભાઈ? વાતાવરણ કહીએ છીએ. હવે આ વાતાવરણ જે છે, વાતાવરણ છે કેવું? તો કે એને આપણે જોઈ શકીએ છીએ? તો કે ના, આ વાતાવરણ આપણે જોઈ શકતા નથી. એટલે વાતાવરણ કેવું છે? પારદર્શક, સાથે સાથે કેવું છે ભાઈ? રંગવિહીન. કેવું છે? રંગવિહીન, સ્વાદરહિત અને વાસરહિત છે. વાતાવરણ કેવું છે? તો કે પારદર્શક છે. એની આરપાર આપણે જોઈ શકીએ છીએ કે આપ તમે બેઠા છો અંદર અને તમારી સામે હું ઊભો છું, એમના વચ્ચે જે આવરણ જે આવેલું છે, મોબાઈલ અને મારા વચ્ચે જે આવેલું આવરણ છે એને આપણે શું કહીએ છીએ? વાતાવરણ. જે કેવું છે? પારદર્શક છે. કેવું છે? પારદર્શક. જોડે જોડે શાની વાત છે? કેવું છે? રંગવિહીન, કે એનો કોઈ રંગ છે નહીં, એનો કોઈ સ્વાદ આપણને ચાખી શકાતો નથી, કે એનો સ્વાદ પણ આપણને મળતો નથી, અને સાથે સાથે એની સુગંધ પણ આપણને મળતી નથી, એટલે કે વાસ રહિત હોય છે. હવે આ જે વાતાવરણ છે, વાતાવરણ બનેલું શેનું હોય છે, કે એનું બંધારણ શું છે, વાતાવરણમાં શેનો શેનો સમાવેશ થાય છે? તો એમાં ધૂળના રજકણોનો સમાવેશ થાય છે, સૂક્ષ્મ જીવજંતુઓનો સમાવેશ થાય છે, અને સાથે સાથે કેટલાક વાયુઓ અને વાતાવરણમાં રહેલો ભેજનો સમાવેશ થાય છે, એટલે વરાળનો સમાવેશ થાય છે. આટલી વસ્તુનો સમાવેશ થાય છે. હવે સાથે સાથે જોઈએ છીએ કે વાતાવરણમાં આપણને જે વાયુઓ જોવા મળે છે, વાયુઓની ટકાવારી કેટલી રહેલી છે, કે વાતાવરણમાં વાયુઓની ટકાવારી કેટલી છે? તો એમાં એક મહત્વનો વાયુ છે આપણા, એ કયો છે? નાઇટ્રોજન. અને નાઇટ્રોજનની ટકાવારી આપણને કેટલી જોવા મળે છે મિત્રો? ઇઠ્યોતેર ટકા જોવા મળે છે, સેવન્ટી એટ પર્સન્ટેજ રહેલી છે એની, બરોબર. હવે બીજો કયો વાયુ છે મહત્વનો? તો કે ઓક્સિજન છે. હવે આ ઓક્સિજન વાયુ જે આપણને જોવા મળે છે, કેટલા ટકા જોવા મળે છે? તો કે એકવીસ ટકા જોવા મળે છે. અને આ બંને ભેગા થઈને ટોટલ કેટલા એરિયા રોકે છે વાતાવરણનો? તો કે નવ્વાણું ટકા એરિયા રોકે છે. કે આ વાયુઓ બે મુખ્ય છે. મુખ્ય વાયુનું જે આપણે જોવા મળે છે, સામેલ થયેલા હોય છે, કેટલા ટકા છે? નવ્વાણું ટકા. જ્યારે અન્ય વાયુઓ જે કેટલા ટકા રહેલા છે? એક જ ટકા રહેલો છે. અને આ એક ટકામાં કાર્બન ડાયોક્સાઇડ આપણને કેટલા ટકા જોવા મળે છે? ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ ટકા, જીસીઈઆરટી અથવા તો એનસીઈઆરટી ની બુક મુજબ અત્યારે હાલ. અને હાલમાં અત્યારે હાલ કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ કેટલું રહ્યું છે? ઝીરો પોઈન્ટ ઝીરો ચાર ટકા. ક્લિયર છે? આર્ગોન વાયુ આપણને કેટલો જોવા મળે છે? તો કે વાતાવરણમાં આર્ગોન વાયુ જે છે આપણને ઝીરો પોઈન્ટ ત્રાણું ટકા જોવા મળે છે.
થઈ આટલી વાત છે નહીં, તો કે વાતાવરણમાં રહેલા વાયુઓની ટકાવારી પ્રમાણે એની હાજરી. ક્લિયર છે? હવે આ વાયુ જે છે એ કેટલા કિલોમીટર સુધી આપણને જોવા મળે છે? તો કે કાર્બન ડાયોક્સાઇડ વાયુ કેવો છે? તો કે ભારે છે. કેવો છે ભાઈ? ભારે. જો ભારે વાયુ હોવાના કારણે એ આપણને કેટલા કિલોમીટર સુધી હાજરી જોવા મળશે એની? તો કે વીસ કિલોમીટર સુધી એની હાજરી જોવા મળે છે. બીજો કયો વાયુ છે આપણા જોડે? તો કે ઓક્સિજન. ઓક્સિજનની હાજરી આપણને કેટલા કિલોમીટર સુધી જોવા મળશે? એકસો ને દસ કિલોમીટર સુધી. પછી કયો વાયુ છે? તો કે નાઇટ્રોજન. નાઇટ્રોજનની હાજરી આપણને કેટલા કિલોમીટર સુધી જોવા મળશે? એકસો ને ત્રીસ કિલોમીટર સુધી. જોડે જોડે આપણને આ જે પૃથ્વીનું સ્તર રહેલું છે, પૃથ્વીના સ્તર ઉપર ઓઝોનનું સ્તર જોવા મળે છે, ઓઝોનનું લેયર જોવા મળે છે. ઓઝોનને આપણે શું કહીએ છીએ? અણુસૂત્ર શું છે? O three. હવે એ ઓઝોનનું સ્તર કેટલા કિલોમીટર સુધી છે? તો કે બત્રીસ થી લઈને અડતાલીસ કિલોમીટર સુધી રહેલું છે. જે શું કરે છે? તો કે સૂર્યમાંથી આવતા અલ્ટ્રાવાયોલેટ કિરણો એટલે કે પારજાંબલી કિરણોનું શું કરે છે? શોષણ કરે છે અને આપણી ત્વચાનું શું થાય છે? રક્ષણ થાય છે. ખબર પડી? હવે આગળ છે કયું ભાઈ? તો કે વરાળ, ભેજ. ભેજનું પ્રમાણ ક્યાં સુધી આપણને વાતાવરણમાં જોવા મળે છે? તો કે દસ થી લઈને બાર કિલોમીટર સુધી ભેજનું વાતાવરણ આપણને જોવા મળે છે, કે ભેજ ત્યાં સુધી જોવા મળે છે. પછી એની માત્રા શું થઈ જાય છે? ઓછી થતી જાય છે. જેમ જેમ ઉપર જઈએ છે તેમ તેમ આપણું વાતાવરણ કેવું થતું જશે ભાઈ? પાતળું થતું જશે અને નીચે વાતાવરણ કેવું હશે? ભારે હશે. ક્લિયર છે? એના આધારે શેની રચના થાય છે ભાઈ? તે પૃથ્વીના સ્તરોની રચના થાય છે, કે પૃથ્વી ઉપર ટોટલ સ્તરો કેટલા છે? પાઠ્યપુસ્તક મુજબ ચાર છે. કયા કયા? તો કે પેલું ક્ષોભ આવરણ, પછી કયું આવરણ છે? સમતાપ આવરણ, પછી મધ્ય આવરણ અને પછી ઉષ્મા આવરણ. કયું કયું? ક્ષોભ. ક્ષોભ આવરણને ઇંગ્લિશમાં શું કહેવાય છે? ટ્રોપોસ્ફિયર. પછી કયું આવરણ છે? સમતાપ આવરણ. સમતાપ આવરણને આપણે શું કહીએ છીએ? સ્ટ્રેટોસ્ફિયર. અને સમતાપ આવરણના ઉપર કયું આવરણ આવ્યું છે? મધ્ય આવરણ. મધ્ય આવરણને શું કહેવામાં આવે છે? મેઝોસ્ફિયર. અને એના ઉપર છે ઉષ્મા આવરણ. ઉષ્મા આવરણને આપણે શું કહીએ છીએ? થર્મોસ્ફિયર કહીએ છીએ. હવે જે આ ક્ષોભ આવરણ છે, ક્ષોભ આવરણ આપણને કેટલા કિલોમીટર સુધી જોવા મળે છે? તો કે ક્ષોભ આવરણ જે છે આપણને ધ્રુવ પ્રદેશોમાં આઠ કિલોમીટર સુધી, પછી સમશીતોષ્ણ જે પ્રદેશો છે એ પ્રદેશોમાં આપણને બાર કિલોમીટર સુધી, અને ઉષ્ણબંધીય જે ઉષ્ણકટિબંધીય વિસ્તારો છે એ ઉષ્ણકટિબંધીય વિસ્તારોમાં આપણને કેટલા કિલોમીટર સુધી જોવા મળે છે? સોળ કિલોમીટર સુધી જોવા મળે છે. હવે જોડે જોડે આ આવરણમાં આપણને શું શું શેની શેની રચના થતી જોવા મળશે? તો કે વાદળોની રચના થતી જોવા મળશે. વરસાદ જે પડે છે આ જ આવરણમાં રચના થતી હોય છે ભાઈ, વાદળોની રચના થાય એટલે વરસાદ પણ આપણે આટલા જ આવરણમાં જોવા મળશે. જોડે જોડે વંટોળ રચાય છે, હવામાનની આગાહી કરીએ છીએ, આબોહવા વગેરેની જાણકારી આપણને કયા આવરણમાંથી મળે છે ભાઈ? ક્ષોભ આવરણમાંથી મળે છે. આ જ આવરણમાં થોડા સમય સુધી આપણે જેમ જેમ ઊંચા જઈએ છીએ, એટલે I think એકસો ને પાસઠ મીટરના અંતરે જઈશું એમ એમ એક સેલ્સિયસ તાપમાન શું થતું જશે ભાઈ? ઘટાડો થતો જશે. જેમ જેમ એકસો પાસઠ એટલે કે I think તમે જોશો તો આ કેટલું થશે? એક કિલોમીટર. હવે એક કિલોમીટર જશે એટલે કેટલું વાતાવરણમાં ઘટાડો થશે? તો કે છ સેલ્સિયસનો ઘટાડો થશે. કેટલા સેલ્સિયસનો ઘટાડો થાય છે મિત્રો? છ સેલ્સિયસનો ઘટાડો થાય છે. એક કિલોમીટર ઉપર ગયા એટલે કેટલા સેલ્સિયસનો ઘટાડો થયો? છ સેલ્સિયસ. એટલે એનો મતલબ ક્ષોભ આવરણમાં ધીમે ધીમે જેમ જેમ ઉપર જાવ છો એમ એમ તાપમાનમાં શું થઈ રહ્યું છે? ઘટાડો થઈ રહ્યો છે. ક્લિયર છે મિત્રો? તો ચોખ્ખી જ વસ્તુ છે. પાણી શું બને? બાષ્પ બને. અને બાષ્પ બની શું થઈ ગયું હતું ભાઈ? કેટલા કિલોમીટર સુધી જતું હતું? દસ થી બાર કિલોમીટર. દસ થી બાર કિલોમીટર જઈ શું થશે એનું? ઘનીભવન. ઘનીભવન થવાથી શું બનશે? વાદળો બનશે. અને વાદળો શું કરશે ભાઈ? વરસાદની રચના કરશે. ખબર પડી જાય? હવે કયું છે ભાઈ આપણા જોડે આવરણ? સમતાપ આવરણ. આ ક્ષોભ આવરણમાં વિમાન વિમાનના ઉડ્ડયન માટે મહત્વનું છે કે વિમાનો કયા આવરણમાં ઉડે છે તો ખબર હોવી જોઈએ કયા આવરણમાં? ક્ષોભ આવરણમાં. હવે કયું આવરણ છે ભાઈ આ મિત્રો આપણા જોડે? સમતાપ આવરણ. સમતાપ આવરણ આપણે શું કહીએ છીએ? સ્ટ્રેટોસ્ફિયર. અને આ સ્ટ્રેટોસ્ફિયર કેટલા કિલોમીટર સુધી વિસ્તરેલું છે? તો કે પચાસ કિલોમીટર સુધી વિસ્તરેલું છે, જેમાં ઓઝોનનું સ્તરનો સમાવેશ થાય છે. ઓ થ્રી જે આપણા જોડે ઓઝોન હતું એ ઓઝોનનો સ્તરનો સમાવેશ શેમાં થઈ જાય છે ભાઈ? સમતાપ આવરણમાં, જે બહાર જાંબલી કિરણો શું કરે છે? શોષણ કરે છે. પછી અહીંયા ઋતુઓ અને આ જે વાદળો જે બનતા હતા, હવામાન જે હતું, આબોહવા જે હતી, એવા બધી રચનાઓ આ આવરણમાં આપણને જોવા મળતી નથી. આ આવરણમાં થોડાક અંતર સુધી શું જોવા મળે છે આપણને? તાપમાન સ્થિર જોવા મળે છે અને પછી ક્રમશઃ તાપમાનમાં શું થતું જોવા મળે છે? આ આવરણમાં વધારો થતો જોવા મળે છે. હવે આ આવરણમાં વધારે પડતા અડચણરૂપ વસ્તુ જોવા મળતી નથી, વાદળ, વંટોળ એવું કંઈ આપણને જોવા મળતું નથી હોતું. એટલા માટે આ આવરણમાં આપણે જેટ વિમાનના ઉડ્ડયન માટે સારું માધ્યમ ગણીએ છીએ. અને ઓઝોનનું સ્તર આવ્યું છે, આપણે વાત થઈ. પછી શેની વાત છે ભાઈ? કયું આવરણ રહેલું છે આપણા જોડે? મધ્ય આવરણ. મધ્ય આવરણને આપણે શું કહીએ છીએ? મેઝોસ્ફિયર. આ મેઝોસ્ફિયરમાં શું જોવા મળે છે ભાઈ? કેટલા અંતર સુધી જોવા મળે છે આપણને? તો પચાસ થી લઈને પંચ્યાસી કિલોમીટર અથવા તો એસી કિલોમીટરના અંતર સુધી આપણને કયું આવરણ જોવા મળે છે? મેઝોસ્ફિયર જોવા મળે છે. મેઝોસ્ફિયરમાં પાછું શું થશે? તો કે તાપમાનમાં ઘટાડો થશે. ક્ષોભ આવરણમાં શું થયું? તાપમાનમાં ઘટાડો. સમતાપ આવરણમાં તાપમાનમાં પાછો વધારો થયો. મધ્ય આવરણમાં પાછું તાપમાનમાં શું થશે? ઘટાડો થશે. ક્યાં સુધી ઘટાડો થશે? તો કે આ તાપમાન અહીંનું જે હશે માઇનસ નેવું સેલ્સિયસ થી લઈને માઇનસ સો સેલ્સિયસ સુધી થઈ જાય છે. અને એના પછીનું એક લાસ્ટ છે કયું ભાઈ આપણા જોડે સ્તર? તો કે ઉષ્મા આવરણ છે. ઉષ્મા આવરણમાં કયા આવરણનો સમાવેશ થાય છે? ઉષ્મા આવરણને થર્મોસ્ફિયર કહીએ છીએ. અને એમાં કયા આવરણનો સમાવેશ થાય છે? તો કે આયન આવરણ એટલે આયનોસ્ફિયરનો સમાવેશ પણ થાય છે. આ આયનોસ્ફિયર શેના માટે મહત્વનું છે? તો કે રેડિયો એક્ટિવિટી એટલે કે રેડિયોના પ્રસારણ માટે પણ જરૂરી છે કે રેડિયોના જે સાધનો છે એનું સિગ્નલ જે સિગ્નલ આવતું હોય એ કયા આવરણના કારણે આવતું હોય છે? આયનોસ્ફિયરના કારણે આવતું હોય છે. અને આ આયનોસ્ફિયર જે છે રહેલું છે, ઉષ્મા આવરણ રહેલું છે, એમાં ધ્રુવ પ્રદેશોમાં આપણને કેવી ઘટનાઓ જોવા મળે છે? આયની આવરણના કારણે અરોરા જેવી અથવા તો મેરુ જ્યોત જેવી રચનાઓ જોવા મળે છે. જે સૂર્યનું તમને લોકો જોયું હશે, અરોરા સર્ચ કરજો તમે એકવાર, મેરુજ્યોત સર્ચ કરજો, તમને જોવા મળશે. ખબર પડી જાય? એ કોના કારણે, કયા આવરણના કારણે થાય છે ભાઈ કે ધ્રુવ પ્રદેશોમાં? કે આયન આવરણના કારણે થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતા ખૂબ જ મહત્વના આવરણો અને વાતાવરણના સ્તરો. બરોબર? વાતાવરણના સ્તરો તમને ઘણી બધી એક્ઝામમાં ઉપયોગી છે. સાથે સાથે ધોરણ અગિયારમાં જો તમે અભ્યાસ કરતા હશો તો ભૂગોળમાં પણ આ મહત્વનું છે. તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.